નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
સાવરકુંડલામાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જશ્ને ઈદે મિલાદુન્નબીની ભવ્ય ઉજવણી કરાઈ. હઝરત મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસને દિવસના પાવન અવસર પર આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જશ્ને ઈદે મિલાદુન્નબીની ઉજવણી આસ્થા ઉમંગ સાથે ઉજવાઈ છે. અમરેલી, સાવરકુંડલા સહિત જિલ્લાભરના વિવિધ તાલુકા મથકો પર ઈદની ઉજવણીમાં શહેરોને સજાવવામાં આવ્યા છે. સાવરકુંડલા શહેરને અદ્ભુત લાઇટ ડેકોરેશનથી શણગાર કરવામાં આવ્યો છે. સાવરકુંડલા ખાતે ઇસ્લામ ધર્મના ધાર્મિક સ્થાનો મક્કા, મદીના, ગૌસપાકનો રોજો સહિતના આકર્ષક ફ્લોટ ઊભા કરાયા હતા ને રાત્રિના અદ્ભુત લાઇટ ડેકોરેશન જોવા માનવ મેદની ઉમટી રહી હતી. ને બપોરે સૂફી સંત સરકાર દાદાબાપુ કાદરીના જાનશીન સરકાર મુનીર બાપુ કાદરીની આગેવાનીમાં હજારોની સંખ્યામાં જુલુસ સ્વરૂપે શહેરના રાજમાર્ગો પર નીકળતા હિન્દુ સમાજ દ્વારા પણ કોમી એખલાસના ભાવથી સરકાર સૈયદ મુનીરબાપુ કાદરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકાર મુનીરબાપુ કાદરીએ નાવલી નદીના પટાંગણ ખાતે દેશની આન બાન અને શાન સમો તિરંગો ફરકાવ્યો હતો અને ગણેશ ઉત્સવ અને ઈદના તહેવાર સજોડે હોવાથી કસ્કીલ પોલીસ તંત્રે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો ને કોમી એકતા અને ભાઈચારાની ભાવનાથી ઉજવાતા તહેવારોમાં બંને સમાજ એકબીજાના પૂરક બનીને અનોખી મિસાલ કાયમ કરી હતી. Reporter Razakbhai Jhakhra, FK live news, Savarkundla.